નમસ્કાર. ક્યારેય વિચાર્યું છે કે કેલેન્ડરની કોઈ એક તારીખ આપણા ઇતિહાસ વિશે કેટલું બધું કહી શકે છે? તો આજે આપણે છઠ્ઠી ફેબ્રુઆરીના લેન્સથી આ જ સમજવાની કોશિશ કરીશું. અને હા, આવા જ દિન વિશેષની રસપ્રદ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ Yakin Darjiને આજે જ સબસ્ક્રાઇબ કરી લો. તો આજે આપણે શું શું જોવાના છીએ? આપણે છઠ્ઠી ફેબ્રુઆરીને અલગ અલગ દૃષ્ટિકોણથી જોઈશું. શરૂઆત કરીશું વૈશ્વિક જાગૃતિથી. પછી જોઈશું કે કેવી રીતે મોટા મોટા દેશોનો પાયો આ દિવસે નંખાયો. એ પછી વિજ્ઞાનની દુનિયામાં ડૂબકી લગાવીશું અને અંતે એ મહાન લોકોને યાદ કરીશું જેમનું નામ આ તારીખ સાથે જોડાયેલું છે. તો ચાલો, આ સફર શરૂ કરીએ. તો સૌથી પહેલા એ સમજીએ કે કેવી રીતે છઠ્ઠી ફેબ્રુઆરી આજના સમયમાં વૈશ્વિક મુદ્દાઓ અને સાંસ્કૃતિક ઓળખ માટે એક અવાજ બન્યો છે. આ તારીખની આ જ તો ખાસ વાત છે. જુઓ, એક તરફ આ દિવસ ઉત્તરીય યુરોપના સામી લોકો માટે સામી રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવાય છે. એ એમની સંસ્કૃતિ અને એકતાનું પ્રતીક છે. તો બીજી બાજુ આ દિવસે યુનાઇટેડ નેશન્સ મહિલા જનનાંગ વિચ્છેદન જેવી ગંભીર અને હાનિકારક પ્રથા સામે જાગૃતિ ફેલાવે છે. મતલબ કે એક જ તારીખ ઉજવણી અને સામાજિક સુધારણા બંનેનું માધ્યમ બની શકે છે. ચાલો, હવે સમય છે ઇતિહાસના પાના ઉથલાવવાનો. જોઈએ કે છઠ્ઠી ફેબ્રુઆરીએ દુનિયાના નકશાને બદલવામાં કેવો ભાગ ભજવ્યો છે. આ ટાઈમલાઇન પર એક નજર નાખો. છઠ્ઠી ફેબ્રુઆરી કોઈ સામાન્ય દિવસ નથી. સત્તરસો ને ઇઠ્યોતેરમાં આ જ દિવસે ફ્રાન્સે અમેરિકાને એક દેશ તરીકે માન્યતા આપી હતી, જે અમેરિકન ક્રાંતિ માટે એક મોટો ટર્નિંગ પોઈન્ટ હતો. પછી અઢારસો ને ઓગણીસમાં આધુનિક સિંગાપુરનો પાયો નંખાયો. અઢારસો ને ચાલીસમાં વૈતાંગીની સંધિ દ્વારા ન્યૂઝીલેન્ડનો જન્મ થયો અને ઓગણીસો ને બાવનમાં ક્વીન એલિઝાબેથ દ્વિતીય બ્રિટનના શાસક બન્યા. વિચારો, એક જ તારીખ અને ચાર મોટા દેશોના ઇતિહાસમાં કેવા મોટા ફેરફારો! પણ વાત અહીં જ પૂરી નથી થતી. આ તારીખે મોટા પરિવર્તનો પણ જોયા છે. અઢારસો બાસઠમાં અમેરિકન સિવિલ વોરમાં એક મહત્વપૂર્ણ જીત મળી અને તેના લગભગ એક સદી પછી ઓગણીસો નેવ્યાશીમાં પોલેન્ડમાં રાઉન્ડ ટેબલ વાટાઘાટો શરૂ થઈ. આ એ ઘટના હતી જેણે પૂર્વ યુરોપમાંથી સામ્યવાદના પતનની શરૂઆત કરી દીધી હતી. સારું, તો રાજકારણ અને યુદ્ધોની દુનિયામાંથી બહાર આવીને હવે વિજ્ઞાન અને ટેકનોલોજી તરફ વળીએ. છઠ્ઠી ફેબ્રુઆરીએ એવી શોધો પણ જોઈ છે જેણે આપણી દુનિયાને હંમેશા માટે બદલી નાખી. જરા કલ્પના કરો, એક એવી નાનકડી ચીજ જેણે આખા આધુનિક વિશ્વનો પાયો નાખ્યો હોય. એક એવી શોધ જેના વગર કદાચ આપણું આજનું જીવન શક્ય જ ન હોય. જી હા, વાત થઈ રહી છે છ ફેબ્રુઆરી ઓગણીસો ઓગણસાઠની. આ દિવસે જેક કિલ્બીએ ઇન્ટિગ્રેટેડ સર્કિટ એટલે કે માઇક્રોચિપ માટે પેટન્ટ ફાઇલ કરી. આ એ જ નાનકડી ચિપ છે જેણે ડિજિટલ ક્રાંતિને જન્મ આપ્યો. આજે આપણા હાથમાં જે સ્માર્ટફોન છે, જે લેપટોપ છે, એ બધાનો પાયો આ એક શોધ છે.
અને હવે ટેકનોલોજીની આ સફરમાં એક લાંબી છલાંગ મારીને સીધા આવી જઈએ વર્ષ બે હજાર અઢારમાં. આ એ વાતનો પુરાવો છે કે નવીનતાનો વારસો અટકતો નથી. બે હજાર અઢારમાં આ જ તારીખે સ્પેસએક્સે પોતાનું સૌથી શક્તિશાળી રોકેટ ફાલ્કન હેવી સફળતાપૂર્વક લોન્ચ કર્યું. ખરેખર, એક નાનકડી માઇક્રોચિપથી લઈને છેક અવકાશ સુધીની માનવ પ્રગતિની આ સફર કેટલી અદ્ભુત છે! ઇતિહાસ તો ઘટનાઓથી બને છે, પણ એ ઘટનાઓને બનાવનાર તો લોકો જ હોય છે, ખરું ને? તો ચાલો હવે એવા કેટલાક પ્રભાવશાળી લોકોની યાદ કરીએ જે છઠ્ઠી ફેબ્રુઆરી સાથે જોડાયેલા છે. જરા યાદી તો જુઓ, રમતગમત, રાજકારણ, કળા, દરેક ક્ષેત્રના દિગ્ગજો આ દિવસે જન્મ્યા છે. બેઝબોલના લેજન્ડ બેબ રૂથ, અમેરિકાના રાષ્ટ્રપતિ રોનાલ્ડ રીગન અને સંગીતની દુનિયામાં એક નવો જ સૂર રેલાવનાર બોબ માર્લી, આ બધા દિગ્ગજોનો જન્મદિવસ છે છઠ્ઠી ફેબ્રુઆરી. આ દિવસ માત્ર જન્મની જ નહીં, પણ વિદાયની પણ યાદ અપાવે છે. ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામના મોટા નેતા મોતીલાલ નહેરુથી લઈને ભારતના સ્વર કોકિલા લતા મંગેશકર સુધી આ મહાનુભાવોએ આ દિવસે દુનિયાને અલવિદા કહ્યું, પણ એમનો વારસો આજે પણ અમર છે. તો આ બધી અલગ અલગ ઘટનાઓ અને વ્યક્તિત્વોને જોયા પછી આપણે શું કહી શકીએ? હવે આ બધા ટુકડાઓને જોડીને એક મોટું ચિત્ર જોઈએ. ખરેખર આ એક જ વાક્ય બધું કહી દે છે. એક સામાન્ય દેખાતી તારીખ, પણ એમાં રાજકારણ, સંસ્કૃતિ, વિજ્ઞાન અને રમતગમત, માનવ જીવનનું દરેક પાસું સમાયેલું છે. રાષ્ટ્રોના નિર્માણથી લઈને ટેકનોલોજીની ક્રાંતિ સુધી છઠ્ઠી ફેબ્રુઆરી આ બધાની સાક્ષી રહી છે.
અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. જેમ આપણે આજે ભૂતકાળને યાદ કરીએ છીએ, તેમ ભવિષ્ય આપણને યાદ કરશે. તો વિચારો, આજથી સો વર્ષ પછી જ્યારે લોકો છઠ્ઠી ફેબ્રુઆરી વિશે વાત કરશે, ત્યારે તેઓ આપણા સમયની કઈ ઘટનાને યાદ કરશે? જવાબ તો ભવિષ્ય જ આપશે, કારણ કે ઇતિહાસ હજી પણ લખાઈ રહ્યો છે.